ઓહોહોહો, 11 વાગ્યા પર 11 પછી ચેટણે આવવાનું હોય, એક તને ખબર ના પડે કે શિવરાત્રી ને દાડે તો વહેલા દક ના તો. એટલે હેડે ગપુ, એટલે ગપુજી હેડો કેડો ભાઈ સાહેબ, તમે તો પછી હાવ ટાટા છો.
એ શિવ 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 શિવ. હેડ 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 હેડ.
એટલે અહીંયા બાઇકમાં નહીં, ગાડી લઈને આવવાનું.
હે, પણ એટલા ખોટું વધારે પેટ્રોલ બાળી શું કરશો?
ગાડી ગાડી. એટલે કોઈ નહીં ફોટા બે જણા ખોટા બાઇકમાં હેરાન થા મેલ દે બાઇક, તું ગાડી લઈને જાવું છે. હું શું કહું, ઉમડા બે હે ના ના, મો આકો મો આકો મો તો ઓય એ તો રાવણામાં નહીં આવવાનું ને તાર તમે શોભો.
હું આકો એમ કરો. હે હા,
હા,
ઓ
કી બકા આઈડિયા?
અલ્યા શંકર દાવો છે તો તાર બેહી જા.
બે બે ચીડી બેહી જા,
એટલે બેહવું નથી ને મારે કોમ છે.
અલ્યા બેહાર દો એક તો ગપુ તો આજો પાછો ચોય દાતો જ નથી.
ચીડી બે બે તમે.
કોક દાડો દાતો શીખો મંદિરે મંદિરે તો એટલે કાયાનું કલ્યાણ થાય. બે દે તું ચમ
અલ્યા પણ બેહવું નથી મારે. આઈડા વેણવાના કેવા આવ્યો તમે?
એટલે
એટલે એંડે વેણવાનું એટલે અમારું શું કામ છે? વેણ બાતો
અમારું શું કામ છે અત્યારે?
ચમ તમારે વેણવા તમે નહીં આયા વેણાબા?
એટલે તમારે ભાઈ વેણવાના હોય તો ટોણે રાખો તમે.
એટલે તું
આમ અત્યારે તો અમે લહરા મંદિરે શંકરને.
એટલે તમે વડજ નું કેવા આયા છો?
એટલે વળત નું તે કારણ કે જો આટલી કડા ઓલો હતો ઠાર હતો, ઠાર મછલી તો વેણવા આઈડા.
એટલે
ના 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 મગનાજી, પેણવાનું મુહૂર્ત હોય ને એમ વેણવાનું મુહૂર્ત હોય.
હા,
હા,
તમે કટોણે આવો એમ થોડા અમે આવશો રાખો એટલે અમારે દવાનો શંકરે.
તમારા વાઢાનો કોમ શું આમ નવરા હોય ઘરે?
તાર અત્યારે ફોટા એટલે મોઢાની બહુ પેલી વાત તો ભાઈ આજ શું છે?
આજ શિવરાત્રી.
આજ શિવરાત્રી છે, અત્યારે નાઈ ધોઈને તૈયાર આમ તો બગલા દેવા થઈને દહરા શંકરે દર્શન કરવા હાથે ભજને છે એટલે અહીંયા જવાનું. એટલે આજ તમારે લાશિયા વાળી વાત જ નહીં કરવાની. રેડી ને?
સારું, તો પાછા અમને કેતા નહીં કોઈ દાડો કોમનું રેડી.
ના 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 ના,
એટલે ચમ ના કેતા એટલે ભાઈ તો તમે કર્યું છે અમે.
કાલ પરમ દાડે આવશો.
હા, કાલ પણ દડાવશો
એટલે ઓલા સરળ હાઈડા મારે ભૂલા કે તમે હારું કોઈ પમદાર સુધી રાખું વાત કરો.
સરેરાશ.
તો અમે કીધું તો આજ દસ વેણો ભાઈ, એક દાડામાં તમારા એંડા છરી જતા હોય ને તો અમારે જવાનો છે શંકર. ઓય અમે નહીં આવે પાછો.
એ બોના મત બનાવો, અમે આયા તા તમારે આવવું પડશે.
હવે ઓલા કોફાની એનો ફોન આવ્યો. હાલો, હા આયા પહોંચા પહોંચા મંદિરે છો ને? બસ એ અમે મગનો ત્રણે ગાડી લઈને નીકળ્યા. એ એવો ને બે મગને.
ઓ ભાઈ, તમારે આવવાનું છે કે નથી આવવાનું એમ કહો.
હા, આબાનું તો પણ આજનું આજ થોડી વાર પડું કાલે રાખો ને.
કાલે નહીં મારે આઈડા સરેરા છે, આબુ હોય તો હેડો, નકર પછી આજ પછી કોઈ દાડો મને કોમનું કેતા નહીં પાછા. રેડી?
એ ખહુર ધમકી છે ના લે તું?
એટલે આયા તા ને કેવા આયા છે, એમને એમ નથી આયા ગયા વાય ના વાત કરો છો.
હા તો આયા હતા તો અમે હદે આવો છો ને અત્યારે આવવાના છે. પણ
હવે જવું પડશે,
હમણાંથી તમે બધા
જવું પડશે. શું છે ખબર છે કે એ આ વેણ વેણી પર આગળની વેણે કોઈ બાય મજૂર તો મળતું નથી. ધાર થઈને ટવકો પાડે છે, હેઠેથી ટવકો પાડે ને મોડા ઘરેથી વગર થા ભીતા ધોડ્યું આવે છે. એટલે હવે કરવું તો પડશે બરાબર ને. આપણે કોઈ ટણી કર્યા જેવું છે નહીં. એક વેળા વાળા વેણા પરા અને પછી બીજી વેળામાં હોજે ભજન મજા છે ને ઘડીક શંકરી જાય છે. રેડી
અને અમને હોને થોડા આઈડા વેણવાના, હોને ભલે ને બધા ભેગા થઈને ના છે.
ભાઈ? એ તો હવે ગપુ એવું જ કરવું પડશે.
બીજું તો રેડી છો અમર.
અને અમારે ચોક રાવાનું હોય છે, તમારે કોમ હોય ને ત્યારે અમે ગમે તેવું કોમ પડતું મિલીને આવા છે ભાઈ.
બરાબર. એટલે પણ તું તો ખરી શાંતિ રાખ ને, આવા હારાને લઈ જવે.
હોય
આના બોલવાનું ઘણું છે ને એટલે જ હું બબનાથી માનતો નથી.
બોલ જેટલું એનું બોલવાનું ઘણું ને એમાં કોમ નો હીરો છે પાછો, કોમ એનું ઘણું છે એમ ના કોઈ નહીં ભાઈ.
હવે તમે ફરી દો તો ફરતલ તો ભમરાજી બે વાળું બોલો તમે પાછા હોય.
તમે બે જણા, તમે એક જણો, હું એકલો.
એટલે પણ મગનથી તમે તો પણ બધા આવડે છે, આવ નથી આવડતું એમ નહીં કોઈ.
તમે પણ હળવું હળવું બોલશો, ગુડ વચવા કરો ને થોડીક. મારે શું આપણે રાવણ નથી,
આ તો તમે બોધો પણ
તાર શું
આપણે રાવણ નથી પછી શંકરે.
લાવવાનું છે ને
માજી મન તો લાડા જેવી ફિલિંગ આવે,
ભાઈ? તને તો લાડા દેવી જ આવે ને, તું તો લગન ને લગન કુંવારો પલિયું બંધાવે તો કે મને તો લાડા દેવી ફિલિંગ આવે છે.
પણ પલી માજુ પીળિયા જેવું લાગે.
હોવા લાગે તને તો પીળિયા દેવું.
હું
એટલે મગન દે તું રાખશો, દાંતેડો લાવજો ફટાફટ.
એ હાલો
તમે તો અમારી ખોઈમ નાખશો.
આ મોટા દોતાળો બનાવો.
તમારી કોઈ
આમાં ના લો રડો.
હાલો.
બાપુ મગન ને દાર દાર ઓપડીએ લાયો છે ને લાશીએ.
હા હા
હે તાર તમે જુઓ તો નાસ્તામાં શીંગ અને કડી કડી પલકે ને પલકે સા પાણી બીડિયન વિમલાન ભેણીજન ને મોજ કરાવે, પણ મગનાદીને એમ ન છું કે હું કોઈક નાસ્તાનું લેતો હતો ભાઈ.
હોય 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 હોય.
ભાઈ મગનાદી તમને જ કેવરાય છે, તમને કોઈ હુદે છે
હા એટલે હું એ જ વાપરતો હતો, કીધું તમે કઈ આઈડિયા મેલીને હું લેતો હું એમ કીધું.
એવું એમ?
હોય
તો ચમડા વેણવાનું એ તો પેલું બતાવો.
આપણા નેથાડા ભાગના બે
એમને થાણાની અંદરથી બતાવો ખબર પડે ને કે અમે ચોય ના ચોય વેણશો. ભાઈ
મગનાજી, ઓ મગનાજી, મને પાછો છે ને સામો ગરમ મસાલો શેજ વધારે નાખ દો, સા થોડો ટાઈટ કર દો, એટલે મતલબ સા વધારે નાખ દો.
આ બાકી છે વેણવાનો. હા ચકલો ના
કોરો સા વધારે નાખતો, ભૂકી અને મેઠો ઓછો કરતો પાછો.
હોય ખોંડ ઓછી પાછી
ઓય
હા
હોય હોય.
અમારે ડાયાબિટીસ છે.
અને તુલસીને પોને નાખ દો 50.
ઓય ઓહો મગનાદીન તો હેડા એટલા હુકાણા છે ને ભાઈ.
તાર તો કહેતો હતો કીધું બે જણા ટક્કર લાઈન નથી.
હે એટલે શું શું પણ
હોય
નાકમાં મચ્છર પહેરી ગયો, નાકમાં મચ્છર પહેરી ગયું.
હા લે તાર મગનાદી અમે ઓય વેણારા છે, તમે ખા લાવજો અને
હા હા
હોય
નાસ્તાનું કોઈ હોય તો લાવજો, હજી કર્યો નથી કોઈ.
હોય નાની પાડા.
હા
એટલે આજ તો છે તો આમ તો સવરત રહ્યો છું, વ્રત છે એટલે તો શકરિયા બીજા લાવ્યો હોય તો લાવજો, નકા પછી કોઈક ફરાળ લાવજો.
હોય તો હોનામાં હુગ ન ભળે.
હા
ફરાળ લાવે છે સકરિયા તો કાલે અત્યારે ગોમમાં જતા લાવો ને
મારે તીખું ફરાળી લાવતો લાવો તો,
ફરાળી હોય તો કોઈ તીખું લાવજો, નકા સા તો છેવટે લાવજો. તમને ખબર છે તમે લોભ લોભ ના છો ઉલા, એટલે કઈ લાવશો જ નહીં, પણ સા તો લાવજો જ.
અને પડીકું દોહ વાળું લાવો તો પોસ વાળું નહીં.
ખાન પાણી લઈને આવો.
હોય
એ હો ભાઈ હો, હવે કેટલી વાર કીછો? હો
ખાન પાણી તો લાવજો.
હા
હા તમે
ઈ દાંતેડું હારું એટલું જ તો આને તો કાકર નથી.
અને
ઈ રાતડું બહાર મેલીને દઉં.
હે હા
હું શું કહું, પાયલી દેવા થો ને પાયલી પાસે એમ પાસે આવજો.
ઓવે
ઘડીક વારમાં મારા આઈને વેણાને હું પાછો ના આવું.
ઓવે હટાવજો.
હવે એમ નકર પાછા અમે વીહમાં ખાવા બે છે પર ઉભા નહીં થો.
ઓવે
મારો વાલો એ મછલિયા ખૂબ જમાજે નાકમાં પહે માર.
મચ્છરિયા તો હોય જ ને ભાઈ, આઈડા હોય તો મચ્છરિયા હોય તો.
શું કહું, ઈ આવે નીકળી વીહમાં ખાશો
અરે કોમે નથી કર્યો ને વિહમાની વાત કરે છે. વેણવાનું તો કરી, વેણ્યા વગર શું વિહમા વિહમા કરે ભોડા.
જમાજે એંડા હારા.
આઈડા તો હારા હોય ને મગનદી ની ભાઈ મહેનત છે.
હે
ઓય મગનદી ની મહેનત છે ગોડી ભયા. દી રાત પોણી વાળા ખાતર નાખે મોય
હો માજે તો ને તહેવારોમાં જો દેખાતો નથી હોતો,
નથી દેખાતો. તહેવારમાં ના હોય, કોઈના લગ્ન પ્રસંગમાં એની હાજરી ના હોય.
પણ એમ તો વ્યવહારે હાસવા પડે ભમરાજી, વ્યવહારે હાસવા પડે.
હે ના ભાઈ વ્યવહાર હાસવા પડે, પણ ઓલા વાળું કે શેતીનું પેલું કોમ હસવાય ને નાખો, પણ મારા ક્યાં નાખે, તને કોઈ તો બંધાઈ દે.
લાવો તો મને નાખો.
ગપુ ચેમણા જો
હા આ રહ્યો
લેડ હવે તો ઘડીક વિહમો તો ખાવો પડશે.
હેડ ને હું બસ કેવાનો જ હતો, હું કેવાનો જ હતો.
હે
મારા મજા ફોન એમાં મચ્છર પેસી જાય
ત્યાંના પોયણામાં?
નાખો.
હા એ તો તારા છે મોટા મોટા ઘરનાળા જેવા ભોંડરા જેવા પોયણા છે, પહેરી જ જાય.
નાનો તો તમારા કોઈ નથી ભમરાજી, પણ હવે રામ રામ મારે કોઈ ધોની દુશ્મની લાગે છે મચ્છરો.
ના ના કોઈ નથી. એ આવો આકડા મધ છે ને, એડા તો હુકણા એવા છે ને, આગળ આગળ થી લે એટલે મગ.
નાખ દો બુમા
તમને શું કામ બંધાયો છે?
બહાર થાય છે ભમરાજી.
બહાર થાય છે. ઓહો હો, કોમ કરવું કટે છે આમ નામ ઘરના આઈડા બગાડ્યા તમે તો.
મને માજુ ઓટણ પડશે બો, ઓટણ પડશે બો.
હે હેડ કે હેડ વાટણની બહુ તેમાં લેડ બારે બેહા કડકી તે. હે મારું બેટું ચાર વગાડ્યા આણા તો ભાઈ.
હા હું શું કહું, પલિયા નાખીને ડાયરેક્ટ બારોબાર ઉપડી જશો.
હા ના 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 દવરા ભાઈ, મગન ભાઈ તમને વાત કરો, મગનદી છે ને તમારે ખટકું છે કોમનો ભાઈ.
હા ઓવે હા
જો 3 કલાક છે પણ હજી સા લઈને આવ્યો ઈરો ઈ પાછો શું કરતો હશે ખબર છે?
શું?
ઓપડાનો આ હુંડાડ્યા કોમ કરવા અને ઈરો ઘીરે ઢોરાનું કરતો હશે. બૈરા જ્યાં છે આજ મળવા.
મને તો એમ છે કે ઢોલિયો પાથરી હુઈ નહીં ગયો.
ના ના રે ના ભાઈ, કોમનો તો ધાકડ મોણા છે મગનદી પાછો. હોય ના
ચો જો ઈ ધાકડ મણ સા તો ઠીક છે, પોણી તો પાવે ત્રીસી મરું રોસો હવે તો.
હમણાં આવશે પછી આયો કાયો હમણાં પહોંચો પહોંચો. એનો નંબર એ ઓલો ફોનો બંધ થઈ ગયો ને કા ફોને કરો.
અમૃતદી ચમણા આઈડિયા
બસ શંકરે આવું છે
કેમ શંકર ભાઈ?
બે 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 ભલા મણ.
શંકર તો અમારે જ આવવાનું છે,
હા
તો પછી હેડો.
પણ અત્યારે તો અમે આયા છે લાશીએ મગનદી ન્યા.
પણ હવે કોઈ શિવરાત્રી દાડે લાશી ના દવરાય શું ફોડું.
મેં ઈ જ કીધું તો, પણ ભમરોથી મોનવાને જ ઉલો પાછો કાઠો થી વળી ગયો તો.
એટલે આ મગનો તો તન મરાવી જશે, મગનો તો શું આમ.
અલ્યા અમરતદી મરાઈ ગઈ છે વાત સાચી, પણ તમને અમરતદી ખબર તો છે કે હું અને મગનો તો તમને ખબર આખી હાઈટમાં મોન મગનો કોમ ના એકો.
હા ઈ વાત.
રેડી?
કોમ તો કરો.
હવે મગનાદી ને ઓલે શેઠે ઉભો ઉભો ટવકો પાડું ને કે મગનાદી આવતો એડા વેણવાને, એટલે ઘરે ધણી સાપી હોય નારે પોકેરત પછી મારે આબુ કે ના આબુ એમ.
ના
એ વાત તો હાચી.
હે
ના, તમે મગનોથી કોમ ના એકા, તમે શું જોકર?
તમે તો હમણાં ભાડે પર આવો તો મારી ખોઈ મહિના કેટલા છે ને એના એક એક માળી પડી છે.
ના ના, એ તો વાત હાચી.
ના
કોમ તો તમારે એટલું બીજું કોઈ ના કર્યો.
એટલે ના કરી કે તમે આ શું લઈને દોહરા
આ ભોગ સડાબી પડે ને એ લઈને દઉં છું.
ભોગ ગાળી છે?
હોય.
ના ના ભલું કરે શંકર ભાઈ, હવ ને હાદા નરવા રાખે ભાઈ.
હે હા, લઈ દેવાની કોઈ પિયો ચાલે આપણે,
હા
ના ના, લઈને દાવાની હોય.
એ ભાઈ
તમારે આબુ તેડો.
ના, અત્યારે તો અમારે નથી આવવું.
પણ બે બે ઘોટ મારી નાખ.
અત્યારે તો અમારે કોમ કરવું છે ને, કોમ કર્યા વગર છૂટકો નથી.
અલ્યા હું એમ કહું છું કોઈ કોમ કરવું નથી તમારે, બોલો શાંતિથી બેહવું જ. મારી પાસે આઈડિયા છે પાછો.
એટલે ના ભાઈ, કોઈ આઈડિયા જોતો નથી અમને, અમારે કોમ કરવા જઈએ.
શું છે, શું છે, શું આઈડિયા છે?
હું શું કહું છું,
હા,
હા
ખાલી થોડું થોડું સાખો ભી તમે.
મોઈ જ કોસ આમ તો તરસ લાગી છે, પોણી આવતો ઓલો લઈને આવશે કારે સામે વાર થશે.
હા
અને આમાં તો કોને તો પ્રસાદ છે, ભગવાનનો પ્રસાદ છે ભમરાજી.
હા.
અલ્યા ભલું કરે ભગવાન બાપા, હાથ હોય એને હદે ગપુ રેવા દે.
અલ્યા હે,
હા શું
અલ્યા શું લ્યોર લ્યોર શું પૂડું તમે એમ કરો?
હે ભાઈ, આ તો ભગવાન ને શંકર ભગવાન ને સડાવવાની છે ને, અહીંયા પ્રસાદ નહીં કરવાનો હોય.
આમાં શું છે? ના ના, ઈ તો મારા દાવીને સડાવો આપણે, ઈ ના સડાવવાની હોય.
એમ એમ ડાયરેક્ટ એમ ન પીવરા નથી કોઈ પૂરું. તમે પોણી આ તો ભોંગ પાછો હોય, આ તો હદે એને હદે, સમજ્યા ને?
આ લાવ્યો ને પણ હું ગ્લાસ લઈને દોરો છું.
પણ બે ઘોટમાં કો વાંધો ના આવે ભમરાજી, તમે બીયો ઘણા,
મારે તો નથી પીવી પૈસા, મારે નથી
હા, શું
તમે બીયો ઘણા,
પીવી.
ના પીએ? તમારે તમારા ડૂસીની શોગન ના ચમ પીઓ?
ના ડોશીની સોગન ભલે ડોશી મરી જાય, બાકી મોહન મને ના હદે પૈસા બા તો કોઈ થાય પરું તો ના ભાઈ, મો નહીં પીવું.
અલ્યા ના પીવી પડે હવે. પણ આ તો પરસાદ છે ને, એમાં શું છે?
હા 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 હા
જેવી રહ્યું કહો.
કોઈ ફેર નહીં પડતો ભમરાજી.
એટલે આમ તરત ફેર ના પડે, કોક થઈ જાય પયા.
અલ્યા કશું ન થાય, તમારે છે ને આ કોમ કર્યું થાક ઉતરી જાય આખો.
હા શું કહો છો?
હા
મને આમ થાક ઓછો થઈ ગયો એમ.
ભલું કર દો, લાજ રાખ દે શંકર બાપા.
લે વધારે આલું થોડી થોડી થોડી.
લાલે તો ખૂબ થઈ ગયું.
હા, હવે તમારે તો આખો થાક ઉતરી જાય છે તાન તાર. હે કેવું શરીર છે આમ કહો. વધારે હાલો થોડી, હાલો થોડી.
આ ધર્મના કોમમાં ઢીલ છે નહીં. શેદ હો, શેદ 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 શેદ.
અરે હે સેજ સેજ કરે આછી ભરાઈ ગઈ.
તમે આ પાછું ખોટું કરો, કોમ કરવાનું છે પાછું, કોમ કરવાનું છે પાછું. હોવે હું તો વધારે નહીં પીવું.
એટલે એટલે
મારા મારા મારા
એ ભણું કરે સાંભળ્યો? એટલે આ ગપુથી તમે હેરાન કરશો, બીજું કોઈ નહીં. આ તો
ભમરા મારા હમ લાયા ભલા,
લઈ લ્યો. પીવી છે વધારે થોડી? હાલો થોડી. તો હવે મોઢું તો રેડી ને
હવે આવો.
આટલું બાકી ન રખાય.
તો પીધો. હાલો વધારે ધીમો તો એટલે એટલે પીધો. તો હવે હોને શંકરે આવજો રા. સારું.
હોદે હોદે.
ઓલે ભજનમ જવાનું.
100% તમારે ભમરાથી એમાં કોઈ કહેવાનું આવે જ નહીં.
ના ભાઈ.
હું શું કહું, આ ઉલો ચો સાવાળો, સાવાળો ચો જો
હા, હે હમણાં આવશે તો. એને શું છે કે કોમ નો ખટકું છે ભાઈ, કોમ કર ને.
ભમરાથી.
હા હા,
કાલે મારે બે વિયોણી પાડી લાવી.
મારું તને પાણી લઈને કે પાડો લાયો તો પાળવાનો તો.
વાત હતી તમારી.
પણ આ મગ્ન શિખર ચેટલા રહ્યા હજી તો. એ આડા કેડા મગનાથી ચેટલા રહ્યા તમે તો.
પણ થોડું મારે ઢોરા પાવાનો ઉભો તો બાચી.
હે ઢોરા પાંચ બાકી હતા પાવાના.
ઓય ઓય,
એટલે પણ તાર તો ઢોરા ડોશીને કેતા હતા કે પાવાતા
ડોશી મળવા જ્યાં છે.
ડોશી મળવા જતા તો તમે તો અત્યારે 1 લાખ ને મારા કોઈ વટા.
આ ચમ રૂવેરો છે?
હે એને ડોશી ની યાદ આવી છે.
હે તમે ચમ પણ આટલા ઓહો છો?
ખરેખર મગનાથી તમારા તો કોઈ કપા ફાલ્યો છે, કોઈ કપા ફાલ્યો છે.
સાચી વાત મગનાથી. એક વાત કહું, તમારી મગફળીમાં છે ને બિયારણ થોડું મોંઘું રાખો.
એટલે પણ કપાસ ક્યાં છે અત્યારે?
મગફળીમાં છે ને તમારી દીવાત પીડીઓ પહોંચે.
એટલે પણ મગફળી તો વાઈ જ નહીં મેં.
અરે રે મગનાથી ખરેખર તમે છે ને, ખરેખર તમે છે ને ભેના પોટલા લેવા ના જાઓ તો તમારે આવું થોત નહીં.
એટલે શું થયું?
તમારા મગફળીમાં રોદડા પડ્યા પરા.
એટલે પણ મગફળી ક્યાં વાઈ છે મેં?
મગનાથી, તમારી ડૂસી મરી ગઈ, તમે કીધું નહીં મને.
એટલે ચાર મારી ડોશી મરી ગઈ. અત્યારે ડોશી મારે તું. એટલે આ મળવા જી છે.
મગનાથી તમારે છોકરા કેટલા?
હા, છોકરો એક છોડી.
છોકરો છોડી? છોડી છે એમ ને?
હોવે.
છોકરો નથી?
ના.
બરોબર. છોકરો તો હમણાં એના વેણા હતા
હું શું કહું મગનાથી, તમારા બૈરન બેન બીજી છે નથી?
હા, ના ના
કાકા બીજી આડો પાડોમાં ગામમાં?
ના, કોઈ નથી, ગામમાં નથી.
તો પોતાને હાળીએ નથી.
એટલે એમાં આટલો ઓહાય શું તું?
એટલે પણ મગનાથી હું શું કહું તો
અરે ગામમાં કે હાડી દી તારે.
એ મગનાથી તે મને મૂળા ના કર્યા તમે, નકા અમારે મૂળા ખાવા આવું તો ખરેખર અમને ઓણ અફસોસ રહી ગયો શિયાળામાં કે મૂળા ન ખાતા મગનાદી ને.
હા,
નકા મગનાદી તો મૂળા
વાત મારે મોઢે ખાવા તો.
લાંબા લાંબા મૂળા હોતા.
એટલે એ પણ આટલો ઓહાય ચમ તું?
હે તમે સા લાયા, પોણી લાયા, અને બીજું શું મંગાવ્યું તો?
હા, હું થાત લાયો, હું પોણીએ લાયો. બીજું શું મંગાવ્યું તું?
ફરાળ લેવું કઈ લાયો?
એ રોટલા તૈયાર છે ઘરે.
એટલે રોટલા ને ફરાળ કરવાના હતા.
પણ તું ચમ રોવે છે આટલો?
કોણ રોવે છે?
એટલે પણ એના ફરાળ ના લાવી એટલે ધ્રુવ જ ને. અરે અરે મગનાજી,
અલ્યા બેન થયું છે શું? એક જણો છે તો રોવેરો છે ને એક જણો છે તો વહેરો છે.
અરે અરે મગનાજી, ખરેખર
શું થયું છે એનું?
મગનાની ડૂસી મરી ગઈ.
મગનાજી તો થાલ આયો?
સાતો લાયો લાયો, પણ તમને થયું છે શું બી?
હા,
અને
અમન તો કોઈ નથી. શું આમાં ખોઈ ઓછી ન ખાય કે વધારે ઓછી ન ખાય?
ખોડોથી નખાય હોવે.
અમે તો વધારે વાળા પીતા હતા. ખરેખર મગનાજી કરે તમે તો કરે.
થોડીક થોડી ખોટ વધારે નાખ્યું હોત તો. ના ના, પણ તમે તને ઓછી ખોટ વાળો હારો કર્યો, મને તો નહીં વધારે ભાવે.
અલ્યા મારા બેટા શું કરીને બેઠા છે આ?
અને બીજી વાત કરો ને તો ખરેખર મગનાજી તમે મોણા હે કૂતરા જેવા છો.
એ અમરતજી
હા,
બેહો. અલ્યા ભૂડો આ બેન મેં લાયા તા આઈડા વેણવા,
ચમા રોવે છે?
તો હું તમને ઈ કહું છું, હું આઈડા વેણવા લઈને આવ્યો તો,
આ શું છે? ચમા હોય ના રોવે
પણ મારી વાત તો સાંભળો પેલી.
શું આપણે આ ચમા આમ કરે છે?
અલ્યા હું આ લઈને આવ્યો તો આઈડા વેણવા, અને હું ચા લેવા જતો રહ્યો
હા હા,
અને ભેડા ખાઈ ગયા.
આવ્યો તો અલ્યા
મગનાની બહુ મરી ગઈ.
લા તારું જીવતી છે જીવતી
બૈરત તમારા પિયર ગયો છે.
નાનું મગજ આવે અહીંયા,
પિયર ક્યાં છે મારે? આ રોવેરો છે ને ઓહેરો છે.
ઓ નાનું મગજ આવે મરાય ની મગના.
મારા બેટા દાડા તો મેં જ લીધા, નક્કી આ એને ભોગ ચડી ગઈ હો. મારો બેટો કીધું તો મગનો મારશે. નીકુન હું આમરી ગયા તો શું કરું? મગનાથી આ મારા ભોગ પી ગયા છે.
હા વાય ચોથી લાઈ ભોંગ આયા.
મેં જ આ લઈ હતી.
અલ્યા તે ચોથી બુડા આલી તો
એટલે એમ નથી આ લઈ કોઈ. હું શંકરે લઈને જતો હતો ને આર્યા તરસી મરતા હતા. મને કે શું છે શું છે? બેણી મને બેણી લીધી રહી ઝડપાઈ. હમા હમી શોખ ના આલીને બે પી ગયા.
અલ્યા એટલે આ રૂવેરું છે ને આ ઓહેરું છે.
પણ હું આમ મરશે પણ મને શી કરે?
હવે આ એનો એક જ દોડો ઘર લઈને ઉઘાડવા પડશે. આ તમે એમ કરો લઈ લો ને, હું આ બેન લઈ દઉં ઘરે. તમે લઈને તમે ચાલો
હવે મારે તો હવે મોડું થાય છે. હું તો જોઉં છું આ એને લાઈન ખાટી થા હપા તો થોડી ઉતરી.
ખાટી ખાટી ઉતરી જશે તો પેલા ઘરે મેલવાય.
હો મારે આવવું પડશે.
હોય પેલા ઘરે મેલવા ઈ ભલે પડ્યું હોય કોઈ લઈ જાય આઈટમ મેલ પૂરું સાઈડમાં.
હું પણ આવ્યો તો મારા બેટા આછી કરીને બોર્યું છે. હું શું કરું?
બે વત્તા બે કેટલા હતા?
હવે ઘરી જઈને ગણતરી કરી દે. ઉઠો આપણે ના હવે.
હા મગનાજી, ત્રણ પાડા હતા, એમાંથી એક પાડો વેચી નાખ્યો, કેટલા પાડા વધે?
હા હા,
તમે બે આ રહ્યા ને એ તમે બે.
એ તારે તો ચોથી આવ્યું ઠકડે.
નથી કેવરાતું કે કૂતરાને જી હજમ ના થાય.
હા બસ ઈ જ છે.
ઈ છે આ બે કૂતરા.
એ ભાઈ મગનાદી, એ મગનાદી, મગનાદી મોશો કો
એટલે આ મગનો
એટલે આ મગનોથી ઓય છે, ઓય જોઈ જોઈ.
હા રહ્યા વાય દે વાય દે વાય દે.
મગનાદી,
હા
તમારો મોટો તો હાવ કૂતરા જેવું છે.
અલ્યા એ અમરત આ 2 મિનિટ ઉભો રે.
હા
આ કોબી હવે મેલા પર આમ ખડા મેલા પર ઉભો રે, આ નકા ઘરે ઉપર ક્યાં જાય?
ઓ ઓ મીરા પણ રોજે મને એમ કે આ મારા આમ શું આવું સડાકું.
એટલે ઉભો રે વાત.
એટલે પણ મને મગના આ શેરડીનો ડોઠો કેમ મનાલ્યો?
લા ભાઈ જે જે એટલે આ દાંતેડું છે, દાંતેડું દાંતેડું લેતો ને કા લગાડશું આપણા નહીં તો ભલી
હે
એટલે આ અહીંયા ક્યાં આવે છે?
લાગે. લા બસ
મારા એંડા નાખજો, પણ મારા એંડા ખૂબ લઈને આવ્યો છું.
હે
હું ભરલ પીડ્યા છે એંડા,
આ ચો ચો બોજું છે.
હે
એંડા ભરલ પીડ્યા છે, પડી જાય છે.
હે
એ મગનારી આ ચેમ ચેમ બોધન છે.
અલ્યા પણ શું છે?
હે
અલ્યા પણ ઓમ રાવાનું છે ઓમ.
ને તમે પણ ગોડ્યા કેવા આને એકલા મેલીને જવરા થોડો ને.
અલ્યા હું પણ પૂરા ચાર પોણી લેવા જોતો.
ભમરા, તને ખબર કે નહીં, તાર ડૂસી જાતી રીતે એને બીજે કકરાવી પી.
હા, જો અને મગનાદી આ ટાયર છે ને આપણે નાના હતો તો રોજ ધોડાવતા,
લ્યા લ્યા આ તો હે
અલ્યા
ગોડ્યા ને
અલ્યા પણ આ
મરે.
આમ ધોડાવતા અમે નાના હતા ત્યારે આમ પડતા.
બે બે ભાઈ બે લાવો ભેગા કરો.
મગના ડૂસી મરી ગઈ,
અલ્યા ઓય ઓય
આયા ને હવે ખાટી સાહ લાવીને પાવો પછી હેરથી
ઈ તો હું પાવ ઉપર તું ભજનની તૈયારી કરે.
તો હું જોઉં છું રેડી ને આયા તમે હાથો તો હવે અને એવું જ દવાખાના ભેગા કરતા ને મરશે બે પાછા.
હે હારેડી તો હું હવે આ દવાખાને શું લઈ આવે તો કલાકમાં ઉતરી જાય છે.
સારું તો હેડો.
સાફ પાવ ઉપર ખાટી. આ ક્યાં આઈડિયો? ઊભો થા ઊભો. અત્યારે થાતો નથી.
તાર ડૂસી હાથે મરી ગઈ.
અલ્યા દીવતી છે મારી ડૂસી બે.
તંદુરસ્ત બીજે ઘઘરાઈ નહીં.
ભક્કમ બગાડો ભક્કમ.